હાલો, નમસ્તે મિત્રો, કેમ છો બધા? Good morning. કાલે લેવાયેલ, એટલે કે 8/02/2026ના રોજ લેવાયેલ Ctetની એક્ઝામ અને તેમાં પણ સેકન્ડ શિફ્ટનું મારી પાસે પેપર આવેલું છે. તેમાં જેમણે બે ભાષા સિલેક્ટ કરી હોય, તેમાં ભાષા 1 તરીકે ગુજરાતી અને ભાષા 2 તરીકે હિન્દી જેણે સિલેક્ટ કરી હોય તેમનો હિન્દી પેપરનું સોલ્યુશન આપણે આજે જોઈ લઈએ. તો હિન્દીમાં ભાષા 2માં હિન્દીમાં આપણને 121થી 150 ક્વેશ્ચન આપેલા છે. 30, કુલ 30 ક્વેશ્ચન આપવામાં આવ્યા છે. એમાં શરૂઆતમાં ગદ્યાંશ ઉપરથી 121થી 128 ક્વેશ્ચનને ગદ્યાંશ ઉપરથી આપણે આન્સર આપવાના હતા. તો તેમાં 121માં ગદ્યાંશ કે અનુસાર વ્યક્તિ ખાલી જગ્યા કે લીએ સંઘર્ષ કરતા હૈ, તો એમાં જવાબ 4 સાચો આવશે, સત્તા પ્રાપ્ત કરને કે લીએ. સેકન્ડ, ગદ્યાંશ કે અનુસાર મનુષ્ય, તો શું આવશે એમાં? અપની ભૂમિકા કા વિસ્તાર કરતા હે આવશે. આપણે જવાબ 3 સાચો રહેશે. ત્યાર પછી ગદ્યાંશ કે અનુસાર એક વ્યક્તિ કા જન્મ ખાલી જગ્યા બનને કે લીએ હુઆ હે, તો રાજા બનને કે લીએ આવશે. ગદ્યાંશ કે અનુસાર ખાલી જગ્યા ઓર ખાલી જગ્યા જીવન કા સત્ય હૈ, તો તેમાં આવશે સંઘર્ષ, નેતૃત્વ કરના. ત્યારબાદ લીડર શબ્દ હે, તો શું, કયો શબ્દ છે લીડર? તો કે આગત છે, આગત. આમાં સેકન્ડ નંબરનો આવશે ક્વેશ્ચન. ત્યારબાદ એક પ્રત્યય કા પ્રયોગ ખાલી જગ્યા શબ્દ મેં નહીં હો શકતા, તો એમાં શું આવશે? તો કે પ્રકૃતિ આવશે. 3 નંબરનો ક્વેશ્ચન સાચો આવશે. ત્યારબાદ ગદ્યાંશ કે અનુસાર ખાલી જગ્યા અપને શરીર કા રાજા બનના ચાહતા હૈ, તો 3 નંબર આવશે, વ્યક્તિ. ત્યારબાદ સમૂહ સે ભિન્ન શબ્દ હે, આમાંથી કયો સમૂહથી અલગ પડે છે? તો કે સંઘર્ષ અલગ પડે છે. ત્યારબાદ આગળ 129 નંબરનો ગદ્યાંશ, એમાં પછી બીજો ગદ્યાંશ છે, એના ઉપરથી જવાબ આપજો. ગદ્યાંશ મેં નિમ્ન મેં સે કિસ ભાષા કા જિક્ર નહીં હે? તો એમાં 1 નંબર મૈથિલીનો જિક્ર નથી. ત્યાર પછી સ્થાનીય મેં પ્રત્યય હે, તો કયો આવશે? મોટો ઈ.
દીર્ઘ ઈ. અનેકતા શબ્દ કયો છે? આ શું દર્શાવે છે? તો કે સંજ્ઞા દર્શાવે છે. 132માં, અનેકતા મેં એકતા હમારી સભ્યતા હૈ વાક્ય સે આશય શું છે? તો કે વિવિધતા હોતે હુએ ભી હમ સબ એક હૈ. 4 નંબરનો સાચો પડશે. ત્યારબાદ હિન્દી રાજભાષા હૈ, ઉસકા સન્માન સર્વોપરી હૈ. એનો જવાબ શું આવશે? તો કે રાજકીય કામકાજ કી ભાષા હોને કે કારણ હિન્દી કા સન્માન સબસે ઉપર હૈ. 2 નંબરનો જવાબ સાચો આવશે. ત્યારબાદ જૈસી હમારી માતા વૈસે હી આપકી માતા વાક્ય કિસ સંદર્ભ में कहा गया है? તો કે ભાષા કે સંદર્ભ में कहा गया है. 2 નંબરનો સવાલ સાચો આવશે. गद्यांश के अनुसार किस बात का शोर हो रहा है? તો હિન્દી બનામ ક્ષેત્રીય ભાષાનો શોર હો રહા હૈ. ત્યારબાદ 137માં, ભાષા અધ્યાપક કા મુખ્ય ઉત્તરદાયિત્વ કૌન સા હૈ? તો તેમાં આવશે શિક્ષાર્થીઓ કી સંપ્રેષણાત્મક આવશ્યકતાઓ કી પહચાન કરના. 1 નંબર સાચો રહેશે એમાં. ત્યારબાદ આવશે 137મો ક્વેશ્ચન, छोटे छोटे जोड़ों में ड्रिल करवाना किससे सुधार लाने की प्रभावशाली યુક્તિ હે? તો આમાં આવશે બોધ કે સાથ પઠન કી, 4 નંબરનું આવશે. ત્યારબાદ निम्नलिखित में कौन सा भाषा अर्जन के व्यवहारवादी सिद्धांत से संबंधित नहीं है? તો આમાં આવશે સામાજિક અંતઃક્રિયાએં. ત્યારબાદ बुनियादी चरण में बच्चे किसके अधिक सुविधा महसूस करते हैं और बेहतर रूप से सीखते हैं? તો अपने घर की भाषा में, 3 નંબરનું આવશે. 140મો સવાલ, अभिकथन ए, पठन किसी शब्द को सही तरह से उच्चारित करने से कहीं बहुत अधिक है અને उसका कारण પઠન ડીકોડ કરના હૈ. તો આમાં આવશે એ 1 નંબરનું કે એ અને બી બે સાચા છે અને એ બીનો આર એ એની સહી વ્યાખ્યા છે. ત્યારબાદ एक अध्यापिका को एक वीडियो मिला। उसने महसूस किया कि वह वीडियो एक टॉपिक विशेष के लिए उपयुक्त। अध्यापिका ने इस वीडियो को आधार बनाकर दो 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 के जोड़ों में कार्य करवाने की योजना बनाई। जोड़ों में कार्य करवाने की गतिविधि का उद्देश्य विद्यार्थियों का क्या करने के लिए प्रोत्साहित करता है?
તો આમાં આવશે સાથ સાથ તેજ ગતિ સે કાર્ય કરને કે લીએ, 2 નંબરનું. ત્યારબાદ પઢી ગઈ કહાની કો વિદ્યાર્થી દ્વારા અપને શબ્દોં में પુનઃ બતાને में માધ્યમ સે કિસકા આકલન કિયા જા સકતા હૈ? તો આમાં આવશે બોધગમ્યતા. ભાષા શિક્ષણ કે બારે में કૌન સી પૂર્વધારણા ગલત હૈ? કૌન સી પૂર્વધારણા ગલત હૈ? તો આમાં આવશે અધિગમ વિદ્યાર્થી કી પ્રથમ ભાષા કી મુખ્ય ભૂમિકા હોતી હૈ. આમાં આવશે 3 નંબરનું. ને ત્યારબાદ 144માં એ उद्गामी साक्षरता में चित्रकारी लेखन की शुरुआत के रूप में देखी जाती है અને આર ચિત્ર એક પ્રકાર કે સંકેત है और इनमें અર્થ નિહિત है. તો આમાં આવશે એ 1 નંબરનું, બંને સાચા છે અને આર એ એની સહી વ્યાખ્યા છે. ત્યારબાદ 145મું, बच्चों को कहानी सुनाने में संदर्भ में कौन सा कथन गलत है? कौन सा कथन गलत है? તો આમાં આવશે कहानियाँ बच्चों को वाक्य संरचना सिखाने में मदद करती है, એ ગલત છે. बच्चों को निम्नलिखित में से किसके अधिक से अधिक अवसर मिलने चाहिए? તો આમાં આવશે 3 નંબરનું કે પ્રારંભિક આયુ સે બહુવિધ મૌખિક ભાષાઓ કે. ત્યારબાદ આવશે 147, भाषा की गतिविधि करवाते समय एक अध्यापक विद्यार्थियों का मिश्रित योग्यता वाला समूह बनाता है। इस प्रकार योग्यता वाले समूह की रचना करने से 3 નંબરનું विद्यार्थियों को एक दूसरे की मदद करने के लिए प्रोत्साहित किया जा सकता है, 3 નંબરનું આવશે. 148મું, कक्षा 5 की अध्यापिका ने अपने विद्यार्थियों को एक कहानी लिखने का कार्य दिया। जिस समय विद्यार्थी कहानी उस समय अध्यापिका कक्षा में निरीक्षण कर रही थी। जो विद्यार्थी गलत करता था या नए शब्दों के बारे में पूछता था उसको भी निरीक्षण कर रही थी। यहाँ अध्यापिका की भूमिका क्या है? તો અહીંયા અધ્યાપિકાની ભૂમિકા પ્રબંધક તરીકે હોય.
149, કથન એ, उपचारात्मक शिक्षण शिक्षण अधिगम प्रक्रिया का महत्वपूर्ण भाग है। અને આર, उपचारात्मक शिक्षण का तात्पर्य है पुनः शिक्षण करना। यह आवश्यक नहीं कि यह शिक्षण किया जाए कि पिछले शिक्षण द्वारा सही तरीके से नहीं सीखा गया। તો આમાં આવશે બીજા નંબરનું, બંને સાચા છે, પણ આર એ એની વ્યાખ્યા નહીં કરતા. અને લાસ્ટ 150મું, भाषा अधिगम के लिए लघु कथाओं और वृत्तांतों की संग्रह पूरक पठन सामग्री के रूप में निर्धारित किया जाता है। सामग्री का मुख्य उद्देश्य क्या है? તો આ સામગ્રી का મુખ્ય ઉદ્દેશ્ય है વિસ્તૃત પઠન को સમન્વિત करना। તો તમને જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો પછી આપણે પાર્ટ 1 ગુજરાતીના પણ ક્વેશ્ચન મૂકીએ. નમસ્તે.